નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં કાપડના ગોડાઉનમાં લાગી આગ. દાણીલીમડા જૂના ઢોર બજાર વિસ્તારમાં આગ. દસથી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. ફાયર વિભાગ દ્વારા આગ કાબૂમાં લેવા પ્રયાસ હાથ ધરાયા. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો. આવતીકાલે કોંગ્રેસ સીપી ઓફિસનો કરશે ઘેરાવો. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન આવશે રાજકોટ. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ જોડાશે આ વિરોધ પ્રદર્શનમાં. રાણપુર પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું તેવો ઘાટ સર્જાયો. રાણપુર તાલુકાના આલમપુરથી ઉમરાળા જવાના રસ્તે સ્કોર્પિયો કાર પલટી. સ્કોર્પિયો કાર વચ્ચે નીલગાય આવતા કાર રોડની બાજુમાં ખાડિયામાં પલટી. સમાચાર વિગતવાર જોઈએ તો ખેડાથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી સીએમ દ્વારા. ખેડામાં સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી. પ્રાંત ઓફિસ જે આવેલી છે ત્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલની આ સરપ્રાઇઝ વિઝિટ હતી કે જેમાં અધિકારીઓ હાજર છે કે નહીં, કયા પ્રકારના રેકોર્ડની કામગીરી કરવામાં આવે છે તેની સમીક્ષા તેમના દ્વારા કરવામાં આવી. સાથે જ સ્થાનિક તંત્ર સાથે પણ ત્યારબાદ સીએમએ બેઠક કરી હતી. આ સરપ્રાઇઝ વિઝિટ કે જે ખેડાની પ્રાંત ઓફિસમાં કરવામાં આવી, જેમાં ઘણી બધી બાબતો વિશેની સમીક્ષા કરવામાં આવી, જેમાંથી એક છે કે એ સમયે અધિકારીઓ હાજર છે કે નહીં, અધિકારીઓ દ્વારા કેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે અને સાથે જ રેકોર્ડની કામગીરી પણ કરવામાં આવી રહી છે કે નહીં તેના વિશેની પણ તપાસ કરવામાં આવી. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ચિરાગ પટેલ જોડાઈ ગયા છે. ચિરાગ, ખેડામાં પ્રાંત ઓફિસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી.
એ ચોક્કસ છે કે સીએમ સાહેબ ક્યાંક ને ક્યાંક આકસ્મિક મુલાકાત લેતા હોય છે. જ્યારે આજે આણંદના સારસા ખાતે એક કાર્યક્રમ હતો, જે કાર્યક્રમમાં એમણે હાજરી આપી હતી. જ્યારે બાજુમાં જ ખેડા જિલ્લો આવેલો છે, જેની અંદર એમણે ખેડાની પ્રાંત કચેરીની અંદર અધિકારીઓ જોડે બધી અલગ અલગ માહિતી લીધી હતી, મુલાકાત લીધી હતી અને કઈ પ્રકારનું કામ ચાલી રહ્યું છે એની બી મુલાકાત લીધી હતી. જ્યાં આગળ કલેક્ટર અને એસપી સાહેબ તેના લાગતા વખતે અધિકારીઓ તે બધા પહોંચી ગયા હતા. જી.
જી ચિરાગ, આભાર સમગ્ર માહિતી માટે. તો ખેડાની પ્રાંત ઓફિસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી. અધિકારીઓ હાજર છે કે નહીં, રેકોર્ડની કામગીરી કયા પ્રકારે ચાલી રહી છે તે તમામ બાબતોની સમીક્ષા કરવામાં આવી અને ત્યારબાદ સીએમએ સ્થાનિક તંત્ર સાથે બેઠક પણ યોજી હતી.
સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સોમવારે સીએમની ત્યાં બેઠક યોજવામાં આવશે તેવા સમાચાર હાલ સામે આવ્યા છે. આ બેઠકમાં ઘણા લોકો પણ ઉપસ્થિત રહેશે. જિલ્લા પ્રમુખ તથા લોકસભા પ્રભારીઓ તેમાં હાજર રહેશે. પરિણામો ઉપર રચનાત્મક સામાજિક મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવશે. નવા ચૂંટાયેલા તમામ સાંસદ રેખાબેન ચૌધરી પણ તેમાં હાજર રહેવાના છે. સોમવારે સીએમના નિવાસસ્થાને આ મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મહેદીપસિંહ રાઠોડ જોડાઈ ગયા છે. મહેદીપ, સોમવારે સીએમના નિવાસસ્થાને મહત્વની બેઠક યોજાશે, કયા મુદ્દાઓ પર ચર્ચા કરાશે?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલમાં જ લોકસભાનું ઇલેક્શન પત્યું છે, જે પરિણામ આવે છે તેને લઈને આ બેઠકમાં જે ચર્ચા થવાની છે, સાથે સાથે અભિવાદન સમારોહ પણ રાખવામાં આવશે, સન્માન સમારોહ પણ રાખવામાં આવશે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો તમામ જે પચીસ વિજેતા ધારાસભ્યો, લોકસભાના સાંસદો છે, એ તમામ લોકો અહીં હાજર રહેશે. આ ઉપરાંત આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ કરવી, કયા પ્રકારની યોજના કરવી તેને લઈને પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવવાની છે મહત્વની. સાથે સાથે જો વાત કરવામાં આવે તો હવે લોકલ ઇલેક્શન છે ખૂબ જ નજીક આવી રહ્યા છે, તો તેમાં પણ ભારતીય જનતા પાર્ટી ભગવો કઈ રીતે લહેરાવી શકે તેને લઈને આ બેઠકમાં મંથન કરવામાં આવશે.
જી, આભાર મહેદીપ સમગ્ર માહિતી માટે. તો સોમવારે સીએમના નિવાસસ્થાને મહત્વની બેઠક મળશે કે જેમાં જિલ્લા પ્રમુખ તથા લોકસભા પ્રભારી પણ હાજર રહેવાના છે તથા નવા ચૂંટાયેલા જે પણ તમામ સાંસદો છે તેઓ પણ તેમાં હાજર રહેશે અને અનેક મુદ્દાઓ પર ચર્ચા પણ કરવામાં આવશે. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટથી હાલ સમાચાર સામે આવી રહ્યા છે. નીટની પરીક્ષામાં જે પણ ગેરરીતિનો મુદ્દો સામે આવ્યો હતો તેને લઈને જ વિરોધ કરવામાં આવ્યો. નીટની પરીક્ષામાં કૌભાંડનો જે મામલો છે તેમાં એનએસયુઆઈ દ્વારા રાજકોટ ખાતે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કૌભાંડમાં સીબીઆઈને તપાસ સોંપવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરાઈ છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાઈ ગયા છે. શુભમ, રાજકોટમાં નીટની પરીક્ષામાં જે કૌભાંડ થયું હતું તેને લઈને એનએસયુઆઈ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો નીટની પરીક્ષાને લઈ જે કૌભાંડ થયું છે તેનો દેશવ્યાપી વિરોધ છે તે ચાલી રહ્યો છે. તેની સાથે સાથે હવે એનએસયુઆઈ દ્વારા રાજકોટમાં પણ છે તે વિરોધ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે, એનએસયુઆઈ ની પાંખ દ્વારા છે તે શહેરના જે રેસકોર્સ છે, રેસકોર્સ ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને વિરોધ નોંધાવી રહેલા કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે નીટની પરીક્ષામાં જે ગેરરીતિ સામે આવી છે તો હવે સમગ્ર તપાસ છે તે સીબીઆઈને સોંપવામાં આવે તેવી માંગ સાથે છે તે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન છે તે યોજવામાં આવ્યું હતું.
તો નીટની પરીક્ષામાં જે કૌભાંડનો મામલો સામે આવ્યો છે તેને લઈને જ એનએસયુઆઈ દ્વારા રાજકોટ ખાતે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો, પરંતુ પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને તમામની અટકાયત પણ કરવામાં આવી.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદના દાણી લીમડામાં કાપડના ગોડાઉનમાં સવારે લાગેલી આગ બેકાબુ બની છે. કલાકોની જહેમત બાદ પણ આગ કાબૂમાં નથી આવી. કોહિનૂર ક્રિએશન નામની કાપડ કંપનીમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગની અઢાર ગાડીઓ દ્વારા પ્રયાસ ચાલી રહ્યા છે.
સવારે સાડા આઠ વાગે ભીષણ આગ લાગી છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ આ જે કપડાનું ગોડાઉન છે, આગ એટલી ભીષણ છે કે હજુ સુધી પણ કાબૂમાં આવી નથી. ખાસ કરીને જો વાત કરીએ તો અઢાર ફાયર ફાઇટરો ઘટના સ્થળે હતા. સતત અત્યારે પાણીનો છંટકાવ ચાલી રહ્યો છે, પણ છતાં પણ હજુ આગ કાબૂમાં નથી આવી રહી. તમે સીધા આ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં દાણી લીમડી વિસ્તારમાં આ આગ લાગી છે અને લગભગ અઢાર ફાયર ફાઇટરના સાથે જો વાત કરવામાં આવે તો પચાસથી વધુ ફાયર ફાઇટરના જવાનો છે અત્યારે કામે લાગેલા છે. તમે આ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં દાણી લીમડા વિસ્તારમાં જ્યાં આગ લાગી છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો આગ એટલી હજુ પણ ભીષણ છે કે વાત કરવામાં હજુ ભીષણ છે કે હજુ પણ તેની કાબૂમાં આવી નથી. આપણી સાથે ઇમરાન ખેડાવાલા જોડાયા છે. ખેડાવાલાજી, આગ લાગવાની ઘટના બની છે, કેટલું નુકસાન થયું હશે અને સમગ્ર ઘટના શું છે આમાં?
આ આજે સવારે આ ઘટના બની છે આગ લાગવાની. દાણીલીમડા વિસ્તારના અંદર આ ગોડાઉન છે અને ગોડાઉનના અંદર અહીંયા તૈયાર કાપડ, જે પ્રોસેસ થયેલું કાપડ અહીંયા પડ્યું હોય છે. અહીંયા કોઈ જાતનું ઉત્પાદન કે ફેક્ટરી જ નથી. અહીંયા જે ગોડાઉન તરીકે આ લોકો યુઝ કરતા હતા અને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા એમનું કાપડ તૈયાર પડેલું હતું. ખાસ કરીને જ્યારે ઘટના સવારે બની ત્યારે ફાયરને જાણ કરતાં જ એમના જે માલિક છે અસલમભાઈ, એમણે તાત્કાલિક ફાયરને જાણ કરી. પોતે અહીંયા આવી ગયા હતા અને ફાયરના તમામ અધિકારીઓ સ્ટાફ સાથે અહીંયા હતા. સતત અત્યારે પાણીનો માર ચાલુ કરીને એ આગ ઓલાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, પણ આગ ખૂબ મોટા પ્રમાણમાં માલ પડેલો છે, તેના કારણે અત્યારે પણ આગ ચાલુ જ છે. એટલે કોર્પોરેશનના ફાયર બ્રિગેડની ટીમો અત્યારે જે કામ કરી રહી છે અને હું સમજુ છું ત્યાં સુધી કોઈ જાનહાનિ નથી થઈ આના અંદર, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કે બીજા કોર્પોરેશન હોય, તંત્રને મારી વિનંતી છે કે જ્યારે આવા બનાવ બને છે ત્યારે તંત્ર સફાળે જાગતું હોય છે. મારે સરકારને આ વિનંતી છે કે આવી ઘટનામાં આજે ચલો કોઈ જાનહાનિ નથી થઈ, પણ કોઈ જાનહાનિ થાય તો કોઈ ગરીબ પરિવારમાં એનું એનું પરિવારનો માણસને ખોવાનો વારો આવતો હોય છે. સરકારે નિયમ નોર્મ્સ બનાવેલા છે, તેનું દરેક લોકોએ, જે ફેક્ટરી માલિકોએ પણ એનું પાલન કરવું જોઈએ અને જે ઇન્ડસ્ટ્રીઝ ચલાવે છે, જે પોતાના યુનિટ છે, એ લોકોને ફાયર સેફ્ટી છે, કોર્પોરેશનના નિયમ છે, કોર્પોરેશનના સાધનોના પાણીની જે કેપેસિટી પ્રમાણે રાખવા જોઈએ, તમામ હોવા જોઈએ, લાયસન્સ તમામ પ્રકારના હોવા જોઈએ. એ તમામ વ્યવસ્થા કોર્પોરેશને જે જે વિસ્તારોના અંદર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે તપાસ કરવી જોઈએ.
ઇમરાન ખેડાવાલાજી, ખાસ કરીને આ આ વિસ્તારમાં હજુ આવા ઘણા એકમો હશે. સરકાર દ્વારા તમે શું ઈચ્છો, કેવા કડક પગલાં લેવા જોઈએ? કેમ કે હાલમાં જ રાજકોટમાં અગ્નિકાંડ બન્યો છે, એનું પુનરાવર્તન અહીં કોઈ પણ ઔદ્યોગિક એકમ કે પછી ગેમ ઝોનમાં ન થાય એના માટે સરકારે તરફથી શું તમારી રજૂઆત છે?
નહીં, ચોક્કસ મારે તો સરકારને એ જ વિનંતી છે કે રાજકોટની જે ઘટના બની છે, રાજકોટની ઘટનાના અંદર સરકારે જે સીટની રચના કરીને સરકાર ખાલી જે પ્રમાણે વાહવાઈ લૂંટવાનો પ્રયાસ કરી રહી છે. સીટની તમે રચના કરો છો, આટલા લોકોના મૃત્યુ થઈ જાય છે. જે અધિકારીઓ પર એક્શન લેવા જોઈએ તે અધિકારીઓ પર એક્શન લેતા નથી. નાના અધિકારીઓ પર તમે એક્શન લો છો અને એને એક્શન લઈને તમે સંતોષ માનતા હોય. બરોડાની જ્યારે હરણીની તળાવની દુર્ઘટના બની, એમાં બાળકોના મૃત્યુ થયા ત્યારે પણ અમે ગયો હતો. રાજકોટના અંદર જે બનાવ બન્યો ગેમ ઝોનના અંદર, ત્યારે અમે જઈને આવ્યા. ત્યારે લોકોને અમે મળીએ છીએ ત્યારે લોકો કહે છે કહે છે કે સરકાર સદંતર આના અંદર જે કડક રીતથી અમલ કરવો જોઈએ નથી કરતી, જેના કારણે આવા ઘટના બનતી હોય છે. તમે લાયસન્સ આપો છો, રાજકોટની ઘટના અંદર જે પ્રમાણે લાયસન્સ આપ્યા એમાં જે અધિકારીઓ છે એ પોતે અંદર ત્યાં પોતે એના અંદર ફોટા શેર કર્યા છે. એ તમામ અધિકારીઓને હું સમજુ છું એના પર એક્શન લેવા જોઈએ. કેમ તમે નાના અધિકારીઓ પર એક્શન લો છો? જે લાયસન્સ ઇસ્યુ કરે છે એને એના પર કેમ એક્શન નથી લેતા? તમામ સરકારને મારી વિનંતી છે કે આવી ઘટનાઓ બને છે, સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જ જોઈએ.
તો ચોક્કસથી આ હતા ઇમરાન ખેડાવાલા કે જે કહી રહ્યા છે કે માત્ર અહીં જ નહીં પરંતુ અમદાવાદમાં કેટલાય આવા ઔદ્યોગિક એકમો આવેલા છે. ચોક્કસથી સરકાર તો મુહિમ ચલાવી રહી છે, પરંતુ એક વેપારી તરીકે કે પછી કોઈ પણ આવા મોટા સેન્ટર હોય કે પછી રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય, એમાં ફાયર સેફ્ટી તો અચૂક હોવી જોઈએ. કેમ કે આ એવી ઘટના છે કે ગમે ત્યારે શોર્ટ સર્કિટના કારણે પણ આગ લાગી છે. અમદાવાદમાં ગરમીનું ટેમ્પરેચર પણ ચાલીસની ઉપર જાય છે. તો ચોક્કસથી કહી શકાય કે અત્યારે આ દાણી લીમડા વિસ્તારમાં હજુ પણ આગ છે હજુ કાબૂમાં આવી નથી, સતત ફાયર ફાઇટરો લગાડે છે. અમે પણ અમારા ચેનલ વતી આપને એક નમ્ર અપીલ કરીએ છીએ કે આપ ભલે ઘરમાં રહેતા હો કે પછી આપના કોઈ ઔદ્યોગિક એકમો હોય કે પછી બીજું કોઈ ઘટના સ્થળ કેમ ન, પરંતુ અચૂકથી ત્યાં ફાયર સેફ્ટી તો એના નોર્મ્સને પણ પાલન કરવું જોઈએ. અને ચોક્કસથી આપણી ફરજ છે કે ફાયર સેફ્ટીના આપણા ઘરમાં કે આપણી જે ઔદ્યોગિક એકમો છે કે પછી વેપારની સ્થળ છે ત્યાં ચોક્કસથી લગાવવું જોઈએ. કેમેરા ચંદ્રકાંત વોરા સાથે મેદીપસિંહ રાઠોડ.
આજે વિશ્વ બ્લડ ડોનેશન ડેની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા જીસીસીઆઈમાં પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થેલેસેમિયાના બાળકો માટે જીસીસીઆઈ સાથે જોડાયેલા તમામ વેપારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું.
આ છેલ્લા અમે ત્રણ વર્ષથી આ કાર્ય હાથ ધર્યું હતું. હવે દર વખતે જોવામાં આવતું હતું કે જ્યારે સમર ટાઈમ આવે છે ત્યારે બ્લડ બ્લડની ખૂબ અછત થઈ જતી હોય છે. સ્પેસિફિકલી એની વધારે તકલીફ થેલેસેમિયા પેશન્ટ્સને અને આપણા નાના થેલેસેમિયા બાળકો હોય એમને પડતી હતી. તો છેલ્લા બે વર્ષ પહેલાં અમે આ અભિયાન હાથ લીધું અને અમે બંને વર્ષ એક અઠવાડિયે અઠવાડિયાનો આવા કેમ્પ કરતા હતા, જેમાં અમારી સાથે દરેક સંસ્થાઓ અમારી ચેમ્બરની જે સંકળાયેલી છે એમાંથી પચીસ, ત્રીસ, ચાલીસ સંસ્થાઓ અમે સાથે જોડાય અને અમે આ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ રાખીએ. એ જ રીતે આ વર્ષે આ પ્રયોગને અમે બે સપ્તાહ માટે કર્યો, જેને લીધે વધારે ને વધારે યોગદાન બ્લડ ડોનર્સ વધી શકે, ઇન્વોલ્વમેન્ટ ઓફ બીજા એસોસિએશન સાથે જોડાઈ શકે અને એક એક નેક કામમાં બધા ભેગા થઈ અને બને એટલું સાથે રહે. આનાથી એક ફાયદો એ થયો કે જેમ મુકેશભાઈ પટેલ સાહેબ છે, ચેરમેન એમેરિટસ રેડ ક્રોસ, અને અમારા પણ પાસ્ટ પ્રેસિડેન્ટ, જેને જેમણે ખૂબ લાંબા સમયથી રેડ ક્રોસની સેવા આપી છે, એમનું એક હતું કે દર સમર ટાઈમમાં બ્લડની અછત પડે છે, એ લગભગ આ વર્ષે તો એવું કહેવાય કે ડબલ ડિજિટમાં એનો સ્ટોરેજ આવી ગયું હતું, ત્યારે એને રિપ્લેનિશ કરવું ખૂબ અત્યંત જરૂરી હતું. અને એ જ વખતે ચેમ્બર ઓફ કોમર્સ અને અમારી બધી સહભાગી સંસ્થાઓએ સાથે મળીને અમે ડિસિઝન લીધું કે આ બે સપ્તાહ દ્વારા આપણે બને એટલું બ્લડ ડોનેશન ડ્રાઈવ કરી શકીએ, બને એટલું યોગદાન આપણા બ્લડથી આપણા સમાજને આપી શકીએ, જેનાથી આપણા જે નાના બાળકો છે, થેલેસેમિયા પેશન્ટ છે, તેમને ક્યારેય બ્લડની અછત ઊભી ના થાય. એટલે આ ની અંદર જે અમારી સાથી સંસ્થાઓ, રેડક્રોસ, અમારા સપોર્ટ સંસ્થા તરીકે વિશાખા પોલીફેબ, એ જ બધા સાથે જોડાઈ અને અમે આજે અભિયાન લીધું. એનાથી આજે ચૌદસોથી વધારે બોટલ્સ અમે ઓલરેડી બ્લડ ડોનેટ કરી શક્યા છે અને અમને આશા છે કે આ દિવસ દરમિયાન વધારેમાં વધારે બ્લડ ડોનેટ થશે અને એક સારી સર્વિસ ઇન્ડસ્ટ્રી તરફથી, ટ્રેડ તરફથી સોસાયટીને કરવામાં આવશે.
Gujarat ચેમ્બર ઓફ કોમર્સ આયોજિત રક્તદાન મહાસપ્તાહની અંદર લગભગ સત્યાવીસ જેટલા એસોસિએશનો જોડાયા છે. અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાંથી પણ આપણે બ્લડ ડોનેટ કરાવડાવ્યું છે. આજે એટલે કે પંદરસોની આસપાસ ટોટલ બ્લડ આપણે યુનિટ એકત્ર કર્યા છે. થેલેસેમિયાના બાળકો માટેનો આ ખાસ સ્પેશિયલ પ્રોગ્રામ હતો અને આગામી વર્ષની અંદર, એટલે કે હવે જાન્યુઆરી મહિનામાં અને જૂન મહિનામાં, આ બે વખત આવી રીતે જીસીસીઆઈ દ્વારા અલગ અલગ વિવિધ એસોસિએશનની અંદર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. નાની ટોકન ગિફ્ટ તરીકે અમે આપીએ છીએ, પરંતુ એક સમાજની અંદર એક સારો મેસેજ જાય કે મહાજન જે છે, મહાજનો જે છે એ હંમેશા સેવા કાર્યની અંદર હંમેશા ખડે પગે ઊભા રહેતા હોય છે. અને હું આપના માધ્યમથી દરેક બ્લડ ડોનરોને વિનંતી કરીશ કે શક્ય હોય તો દર ત્રણ મહિને રેગ્યુલર તમારે ડોનેટ કરવું જોઈએ અને રેગ્યુલર ડોનેટ કરવાથી થેલેસેમિયાના બાળકોને અત્યારે ખૂબ જરૂરિયાત છે રક્તની, એમાંય ખાસ કરીને આ ગરમીના મહિનાની અંદર ખૂબ રક્તની જરૂરિયાત હોય તો આપ સૌ રક્તદાન મોટી સંખ્યામાં કરશો.
કચ્છના માધાપરના શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે રાજ્યકક્ષા સ્પેશિયલ ખેલ મહાકુંભ હેઠળ દ્રષ્ટિ ક્ષતિ ખેલાડીઓ માટે ચેસની સ્પર્ધા યોજવામાં આવી છે, જેમાં સમગ્ર રાજ્યના અઠ્યાવીસ જિલ્લામાંથી સ્પેશિયલ ખેલાડીઓએ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં ભારત દેશ તરફથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિનિધિત્વ કરી ચૂકેલા ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો અને સાબિત કરી બતાવ્યું કે ચેસ રમવા માટે માત્ર વિઝિબિલિટી નહીં પરંતુ વિઝનની જરૂર હોય છે. હાલમાં રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભ ચેસ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં Gujarat માંથી નેવું જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. રાજ્યકક્ષાની સ્પર્ધા કચ્છના માધાપર ખાતે આવેલા શ્રી નવચેતન અંધજન મંડળ ખાતે યોજવામાં આવી છે. દ્રષ્ટિ ક્ષતિ ખેલાડીઓ દ્રષ્ટિથી ક્ષતિ હોવા છતાં પોતાની કુશળતાથી ચેસની સ્પર્ધામાં ભાગ લઈ ઉત્કૃષ્ટ દેખાવ કરી રહ્યા છે. દ્રષ્ટિહીન ખેલાડીઓ કે જેમને જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે તેવા ખેલાડીઓની રાજ્યકક્ષાની સ્પર્ધાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે, જેમાં અઠ્યાવીસ જિલ્લામાંથી નેવું જેટલા ખેલાડીઓએ ભાગ લીધો અને સ્પેશિયલ ખેલ મહાકુંભ શરૂ કરવામાં આવ્યો. ખેલાડીઓ પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કરીને રાજ્યકક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરીને ઇનામો પણ મેળવશે.
કરંટમાં જ મેં ટ્વેલ્થની એક્ઝામ કમ્પ્લીટ કરી છે એટી પર્સન્ટેજ સાથે. હું બે હજાર સોળથી, એટલે કે આઠ વર્ષ થઈ ગયા ચેસ રમું છું એને, અને ચેસ રમવાથી મને ખૂબ આનંદ આવે છે અને ઘણા લાઈફમાં લેવા પડતા નિર્ણયોમાં પણ મને ચેસ ગેમ હેલ્પ કરે છે. શરૂઆતમાં જ્યારે મેં ચેસ રમવાની શરૂઆત કરી, ખેલ મહાકુંભની ટુર્નામેન્ટો હું રમતો, પણ બે હજાર બાવીસમાં અંધજન મંડળમાં મને મારી સારી ચેસના બેઝિક ચેસ આવડતી હોવાના લીધે અને ચેસમાં હું સારું પરફોર્મન્સ કરતો હોવાના લીધે પરિતોષ સર દ્વારા એક પ્રોફેશનલ કોચ એપોઇન્ટ કરવામાં આવ્યા, જે મને ગાઈડન્સ આપતા હતા, ચેસ રિલેટેડ એડવાન્સ કોચિંગ આપતા હતા અને એ એનું નામ હતું જલપન સર ભટ્ટ. એમણે અમારા માટે ખૂબ મહેનત કરી. એની મહેનત રંગ લાવી બે હજાર ત્રેવીસમાં, જ્યારે હું સ્ટેટ સિલેક્શનમાં સિનિયર પ્લેયર સાથે ભાગ લઈને ચેમ્પિયન બન્યો Gujarat સ્ટેટનો.
આપણે સૌ જાણીએ છીએ તેમ યુવા સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ, Gujarat સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર, રમતગમત અધિકારી શ્રીની કચેરી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી બિન દિવ્યાંગ, એટલે જે લોકોને કોઈ તકલીફ નથી એને માટે ખેલ મહાકુંભ ચાલે છે. એવી જ રીતે એ જ ડિપાર્ટમેન્ટ, એ જ વિભાગો દિવ્યાંગજનો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભના નામે આ પ્રવૃત્તિ કરે છે, જેની અંદર અત્યારે એટલે આજથી તારીખ અગિયારથી સોળ જૂન દરમિયાન માધાપર ખાતે દિવ્યાંગ વીઆઈ એટલે દ્રષ્ટિ દિવ્યાંગ ખેલાડીઓ માટેની જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન છે, જેમાં આજે અગિયાર અને બાર તારીખે ચેસ ટુર્નામેન્ટ અને તેર, ચૌદ, પંદરના ક્રિકેટ અને સોળના એથ્લેટિક્સની સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. ચેસની વાત કરીએ તો ચેસના અઠ્યાવીસ જિલ્લાઓમાં જે જિલ્લા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય ખેલાડીઓ વિજેતા બન્યા હોય તેવા ખેલાડીઓ અહીંયા પ્રતિનિધિત્વ કરે છે એમના જિલ્લાનું, અને બે દિવસ રાઉન્ડ રોબિન લીગની રીતે એ લોકો અહીંથી રમી અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ પ્રાપ્ત કરશે રાજ્ય કક્ષાએ.
કચ્છના ચાંદ્રાણી સ્થિત આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવીન ટેકનોલોજી ધરાવતા કોન ફિલિંગ મશીનનું અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કોન મશીનનું વલમજીભાઈએ પૂજાવિધિ કરીને સ્ટાર્ટઅપ કર્યું. આ મશીન પ્રતિ કલાકમાં ચોવીસ હજાર આઈસ્ક્રીમ કોન બનાવશે, જેમાં ત્રણ robotic pick and place machine પણ શામેલ છે. આઈસ્ક્રીમ કોન અમૂલ બ્રાન્ડ હેઠળ ચાલીસ એમએલ, સો એમએલ, એકસો વીસ એમએલ સાઇઝમાં તથા વેનીલા, ચોકો અને બટરસ્કોચ ફ્લેવરમાં એમ કુલ વિવિધ ચાલીસ વેરાયટીમાં માર્કેટમાં ઉપલબ્ધ થશે. કચ્છના તમામ લોકો મેડ ઇન સરહદ ડેરી કચ્છવાળો આઈસ્ક્રીમ કોનનો સ્વાદ હવે માણી શકશે. આઈસ્ક્રીમ કોન ગ્રાહકો નજીકના રિટેલ શોપ અને અમૂલ પાર્લરમાં ઉપલબ્ધ હશે. અહીં ઉલ્લેખનીય છે કે આઈસ્ક્રીમ પ્લાન્ટમાં કેન્ડી, કુલ્ફી અને આઈસ્ક્રીમ કપ, ટબ અને પાર્ટી પેક વગેરે વિવિધ આઈસ્ક્રીમની વેરાયટીઓ પણ અમૂલ બ્રાન્ડ હેઠળ અગાઉથી બની રહી છે તથા આઈસ્ક્રીમ Gujarat ના ભાવનગર, રાજકોટ, અમદાવાદ ડેપો સુધી મોકલવામાં આવી રહ્યા છે અને સાથે સાથે રાજસ્થાનમાં જોધપુર સુધીના વિવિધ ડેપોમાં પણ સરહદ ડેરી દ્વારા બનાવવામાં આવતો આઈસ્ક્રીમ હવે મોકલવામાં આવી રહ્યો છે.
કચ્છમાં લગભગ અજાયબી કહેવાય એવી વસ્તુ સરહદ ડેરી મારફત બની રહી છે અને તેમાં અમૂલ અને Gujarat સરકારનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે. બરાબર પ્રજાને જરૂર હતી એ જ ટાઈમે ડેરી શરૂ થવાના કારણે અને માન્ય મોદી સાહેબે સૂચન કર્યું કે કચ્છમાં ડેરી હોવી જોઈએ. એ બે હજાર દસમાં ડેરી થયા પછી વણધપી વિકાસના પંથે કચ્છની સરહદ ડેરી ચાલી રહી છે. દૂધની પ્રોસેસિંગ, આઈસ્ક્રીમની પ્રોસેસિંગ, પનીર, ચીઝ, આ બધાની સાથે સાથે હવે આઈસ્ક્રીમમાં નવી કોનની વેરાયટી જે હતી એ પણ અમે લોકોએ ગઈકાલે લોન્ચ કરી દીધી છે. અને કેન માટેનું જે મશીન છે એ ગ્રામ વિશ્વવિખ્યાત, I think લગભગ વિશ્વમાં પહેલા નંબરની જે ટેકનોલોજી છે એનો ઉપયોગ કરેલો છે. અને જર્મનીના એન્જિનિયર અત્યારે અહીંયા એલોટમેન્ટ કરવા પણ આવ્યા છે અને ગઈકાલે ચાલીસ, સો અને એકસો વીસ ગ્રામની પેકેજમાં અમે આઈસ્ક્રીમ લોન્ચ કરી છે. તો આ કોન જે છે એ કોન અત્યારે અમે ત્રણ જાતના બનાવીએ છીએ, ચોકો, આઈસ્ક્રીમ અને વેનીલા અને બટરસ્કોચ. અને બિલકુલ ઓરિજિનલ જે દૂધ આવે, દૂધમાંથી જે ક્રીમ બને અને એમાં ચોકો અને વેનીલા અને આ તે જે એડ કરવું હોય એ કરી અને બિલકુલ પૌષ્ટિક અને તંદુરસ્ત અને બિલકુલ ગુણવત્તાવાળું કોનનું ઉત્પાદન અમે લોકોએ ચાલુ કરી દીધું છે. અને એની એક કલાકમાં ચોવીસ હજાર કેનની કેપેસિટી છે. મશીન બિલકુલ આધુનિક છે, એટલે ચાલુ કર્યા પછી બંધ કરીએ ત્યાં સુધી લાખો કોનનું ઉત્પાદન થતું હોય છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.